નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ફરી એકવાર ખેડૂતોના મુદ્દાને લઈને. ખેડૂતોના મુદ્દાને લઈને ક્યાંક આપણે સહાયને લઈને ઘણી બધી ચર્ચા કરી, અત્યાર સુધી સર્વેને લઈને પણ ચર્ચા કરી, પાણીને લઈને પણ ચર્ચા કરી, ત્યારે હવે ચર્ચા કરવી છે વીજળીને લઈને. કારણ કે એક બાજુ જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો જ્યારે જગતનો તાત અત્યારે હાલ ખેતી કરતો હોય તો ત્યારે વીજળી અત્યારે હાલ તો યોગ્ય પ્રમાણમાં તેમને મળે છે કે નહીં તેનો એક સવાલ જોવા મળતો હોય છે. એટલા માટે કારણ કે જ્યારે 8 કલાકનું કહેવામાં તો આવતું હોય છે, પરંતુ 8 કલાક ક્યાંક વીજળી મળતી નથી અને મળે તો પણ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે કટકે કટકે અત્યારે હાલ તો મળતી હોય તે પ્રમાણની પરિસ્થિતિ પણ જોવા મળતી હોય છે. Gujarat ના ઘણા એવા અંતરિયાળ વિસ્તારો પણ છે કે જ્યાં અત્યારે હાલ વીજળીની સમસ્યા હજુ પણ યથાવત જોવા મળતી હોય છે. હમણાં જેમ કહેવાય ને કે અમારી જે ટીમે એક મુલાકાતમાં લીધી હતી ને તેમાં પણ જ્યારે સુરેન્દ્રનગરના સાયલા વિસ્તાર ખરી, સાયલા વિસ્તારમાં પણ છે એક અંદર અંતરિયાળ એક વિસ્તાર હતો, તેમાં એક ગામડામાં જ્યારે મુલાકાત લીધી અને ત્યારે પણ ક્યાંક વીજળીની પરિસ્થિતિ યથાવત જોવા મળી હતી. ત્યાંના સ્થાનિકનામાં પૂછ્યું, અરે ભાઈ તમારે ત્યાં વીજળી કેમ નથી? તો એમ કે ભાઈ આ તો વીજળી તો અમારે ખાલી કહેવાની છે, અત્યારે આવે તો આવે, ના આવે તો ના આવે, એવી રીતની ક્યાંક પરિસ્થિતિ પણ જોવા મળતી હોય છે. ત્યારે હવે સવાલ પણ યથાવત જોવા મળતો છે કે ખેડૂતોને જ્યારે અત્યારે હાલ તો એમ કહેવાય કે ખેતી કરવાની હોય ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય તો હવે ખેડૂતોને વીજળી યોગ્ય મળશે ક્યારે? ચલો આપણે કોંગ્રેસ પાર્ટીની વાત કરીએ. કોંગ્રેસ પાર્ટી અત્યારે હાલ વિપક્ષમાં છે, તેમના દ્વારા ઘણીવાર રજૂઆત કરવામાં આવી છે કે ના ખેડૂતોને યોગ્ય વીજળી અત્યારે હાલ તો આપવામાં આવે. બીજી બાજુ જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ અત્યારે હાલ તો ઉર્જા પ્રધાનને પત્ર લખે છે અને રજૂઆત કરે છે. હું વાત કરું છું પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાની. અર્જુનભાઈ મોઢવાડિયાએ ચોમાસુ પાક બચાવવા માટે ખેડૂતોને 12 કલાક હવે વીજળી આપો તેવો એક પત્ર લખ્યો છે ઉર્જા પ્રધાનને. અને સાથે તેમણે એમ પણ કહ્યું છે કે જે સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat ને મધ્ય Gujarat માં જે પાક અત્યારે હાલ તો ક્યાંક નષ્ટ થઈ રહ્યા છે તે ન થાય તેના માટે અત્યારે હાલ તો વીજળી આપવામાં આવે. ત્યારે આ વીજળીના મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે શૈલેષભાઈ પરમાર કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, શૈલેષભાઈ ઠક્કર કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને સાથે સાથે જે કે પટેલ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ખેડૂત અગ્રણી છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
જે કે ભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જે કે ભાઈ, મેં શરૂઆતમાં કહ્યું કે Nirmana News અત્યાર સુધી સર્વેને બાબતને લઈને ચર્ચા કરતું આવ્યું છે, સહાયની બાબતને લઈને ચર્ચા કરી છે, પાણીની બાબતને લઈને પણ ચર્ચા કરી છે. જે કે ભાઈ, શૈલેષભાઈ, આપ બંને તો જે રીતે ઘણી બધી વાર આપણે ચર્ચામાં જોડાતા જ હોઈએ છીએ અને ક્યાંક અલગ અલગ રજૂઆતોને લઈને પણ ક્યાંક વાત કરી છે. જે કે ભાઈ, હવે વાત કરવી છે વીજળીને લઈને. સૌથી પહેલો મારો પ્રશ્ન એ, આપણે અર્જુનભાઈ મોઢવાડિયાનો પ્રશ્ન હું આપને બાદમાં પૂછીશ, પણ સૌથી પહેલો મારો પ્રશ્ન એ કે અત્યારે હાલ ખેડૂતોને કેટલા પ્રમાણમાં વીજળી આપવામાં આવે છે અને શું અત્યારે હાલ તો એમ કહેવાય કે આમ એક જ સરખા ટાઈમે આપવામાં આવે છે કે પછી અલગ અલગ ટાઈમે આપવામાં આવે છે? જે કે ભાઈ,
યજ્ઞભાઈ, ખેડૂતોને અત્યારે 8 કલાક 3 ફેઝ પાવર આપવામાં આવે છે. એ પણ જે રીતે ગ્રીડમાં જે રીતની જગ્યા હોય એ પ્રમાણે શેડ્યુલ વાઇઝ આપવામાં આવે. કોઈને રાતે 2 વાગ્યે પાવર આવતો હોય તો કોઈને રાતે 1 વાગ્યે આવતો હોય, કોઈને સવારે 5 વાગ્યે આવતો હોય, કોઈને બપોરે 12 વાગ્યે પાવર ચાલુ થતો હોય. મૂળ 12 વાગ્યે ચાલુ થાય તો 8 વાગ્યે લાઈટ જાય. સવારે વહેલી 2 વાગ્યે પાવર આવતો હોય તો 8 કલાક પછી પાવર જતો રહે. કોઈ એક શેડ્યુલ ફિક્સ હોતો નથી.
આમાં આવે ખરી? જે કે ભાઈ, જે કે ભાઈ, એ ટાઈમિંગ કહી દેવામાં આવે પહેલેથી?
અને સાંભળો, હા, દર અઠવાડિયાનું શેડ્યુલ જાહેર કરવામાં આવે છે. જે મોબાઈલ નંબર એમાં એન્ટર કરેલા હોય એ મોબાઈલમાં SMS આપી દેવામાં આવે કે આવનાર સમયમાં આવતા વીક સુધી શનિવારથી શનિવાર સુધી તમારે પાવર રાતે 2 વાગ્યાથી લઈ અને આટલા વાગ્યા સુધી રહેશે. મૂળ 8 કલાક 24 કલાકમાં પાવર આપવામાં આવે છે. જે રીતે પાવરની વધ હોય એવી રીતે કે જેવી રીતે યજ્ઞભાઈ આપણા ઘરે ન કહેવું જોઈએ કે જગત તાત અમે હી, પરંતુ અમારી સાથે એવું ઓરમાયું વર્તન થઈ રહ્યું છે કે કોઈ ઘરે જમતા રોટલો બટકું બચ્યું હોય અને એ કોઈને આપે એવી રીતે જે રીતે ગ્રીડમાં પાવર વધનો જે સમયે રહેતો હોય એ સમયે ખેડૂતોને ફાળવવામાં આવે. વાત જગત તાતની થાય, પરંતુ ખેડૂતોને જ્યારે કોઈ વપરાશ ન મળતી હોય ત્યારે વધના સમયમાં રાતે 2 વાગ્યે હોય, કોઈ ખેડૂતોને રાતે 11 વાગ્યે પાવર મળતો હોય, કોઈ ખેડૂતોને સવારે 4 વાગ્યે મળતો હોય, એનું કોઈ ફિક્સ શેડ્યુલ હોતું નથી. ઇલેક્ટ્રિસિટી કંપની શેડ્યુલ નક્કી કરે છે કે અમારે આ સમયે તમને પાવર આપવાનું વ્યવસ્થિત બને એ સમયે પાવર આપવામાં આવે.
અને શનિવારથી શનિવારનું શેડ્યુલ હોય.
ઓકે, હવે જે કે ભાઈ બીજો એક સવાલ તમને, જે પ્રમાણે ચલો 8 કલાક તો અત્યારે વીજળી આપવામાં આવે છે, તમે જે રીતે કહ્યું કે કોઈ પણ ટાઈમ હોય પણ આપવામાં આવે છે ખરી. હવે બહુ મહત્ત્વનો પ્રશ્ન અને આજની ડિબેટનો મહત્ત્વનો મુદ્દો કે પોરબંદરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, હું ભારતીય જનતા પાર્ટી ઉપર એટલા માટે અત્યારે તો વધારે પડતો ભાર મૂકી રહ્યો છું કારણ કે સત્તા પક્ષમાં પણ તે છે, કેન્દ્રમાં પણ અત્યારે તો તેઓ જ છે, અને તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે 8 કલાકને બદલે 12 કલાક વીજળી આપવામાં આવે. જે કે ભાઈ ક્યાંક અત્યારે આપણે પહેલાં એક ચર્ચા કરી હતી, તેમાં તમે જ કહ્યું હતું, શૈલેષભાઈ પરમાર જ હતા આપણી સાથે ડિબેટમાં, અને તેમણે તમે જ કહ્યું હતું કે ના, હવે 8 કલાકને બદલે થોડીક વધારે વીજળી આપવામાં આવે તો અમને ઘણો ફાયદો થાય અને યોગ્ય એક ટાઈમે આપી દેવામાં આવે. હવે જે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ તો આ રજૂઆત કરી છે, શું કહેશો હવે આપ?
ખરેખર તો નિર્માણ ન્યૂઝને યજ્ઞભાઈ તમારા આભાર સાથે સાથે મોઢવાડિયા સાહેબનો પણ આભાર વ્યક્ત કરવો પડે કે એમને અત્યારે એમ થયું કે ખરેખર ખેડૂતોની વાત સાચી છે. સાથે સાથે જે અમે ખેડૂત આગેવાનો અને ખેડૂતો વાત કરતા હતા કે આ સરકારમાં અમારું કોઈ સાંભળનાર નથી, એ આજ અર્જુનભાઈએ જગ જાહેર સાબિત કરી દીધું કે અમે પણ વાત કરીએ તો અમારું કોઈ સાંભળતું નથી, એટલે અમારે લેખિત રજૂઆત કરવી પડી અને લેખિત રજૂઆત સાથે સાથે અમારે કોન્ફિડેન્ટલી જે ખરેખર ખાનગી પત્ર વ્યવહાર કહેવાય એને વાયરલ કરવો પડ્યો. અર્જુનભાઈ પણ અત્યારે એ સાબિત કરી રહ્યા છે કે હું ભારતીય જનતા પાર્ટીમાં લોકોના કામ માટે ગયો હતો, પણ અત્યારે મારું કામ નથી થતું. એની સાબિત લોકોની સામે હનુમાનજીએ જેવી રીતે સાતી ફાડીને બતાવ્યું હતું કે મારા અંદર સીતાને રામ છે, એવી એક કોશિશ માત્ર અર્જુનભાઈની છે કે હું ખેડૂતોને 12 કલાક વીજળી અપાવવા માંગુ. હવે પાર્ટીમાં હે, સત્તામાં હે, ધારાસભ્ય હે, તો એમને તો ડાયરેક્ટ ટેલિફોનિક પણ ચર્ચા થતી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લેટર લખવાનો તાત્પર્ય, લેટર લખ્યા પછી વાયરલ કરવાનો તાત્પર્ય, યજ્ઞભાઈ મારી નજરે તો એ સાબિત થાય કે અત્યારે સત્તામાં રહેલા લોકો કોઈનું સાંભળતા નથી. એટલે જ હાલના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રીએ પણ પત્ર લખવો પડતો હોય, નહીતર તો ડાયરેક્ટ ચર્ચા કરી શકતા હતા યજ્ઞભાઈ, અને એ પત્રને વાયરલ પણ કરવો પડતો હોય. એ શૈલેષભાઈ પરમાર મારા મિત્ર નહીં સ્વીકારે, પરંતુ ખરેખર આ ભારતીય જનતા પાર્ટીની અને Gujarat સરકારની ફેલિયર છે કે આપની જ પાર્ટીના આપના ધારાસભ્યશ્રીને રજૂઆત કરવા માટે લેખિત કરવું પડે એ પત્રને વાયરલ પણ કરવો પડે. આથી દુઃખદ પરિસ્થિતિ ક્યારેય ના હોય. ઘણા બધા રજવાડામાં એક ટોકરો બાંધવામાં આવતો અને ટોકરો બાંધી અને ઘંટ વગાડે અને ન્યાય મળતો હતો. આજ પ્રજાના પ્રતિનિધિની પણ આજ પરિસ્થિતિ એ સુધારવાની જરૂરિયાત છે.
શૈલેષભાઈ ઠક્કર, એક બાજુ જ્યારે કોંગ્રેસ પાર્ટીની વાત કરીએ તો કોંગ્રેસ પાર્ટી દ્વારા ઘણીવાર પહેલાં પણ રજૂઆત કરવામાં આવી છે અને ક્યાંક જે કે ભાઈએ કહ્યું ને કે અમે પણ રજૂઆત ઘણી બધી વાર કરીએ છીએ પણ અમારું ક્યાં સાંભળતા નથી ને વિપક્ષ પણ અત્યારે હાલ તો પોતાની વાત કરે છે, તો શું સરકારશ્રી સુધી અત્યારે હાલ તો વાત પહોંચે છે કે પછી નથી પહોંચતી? કે પછી હવે એમ કહેવાય ને કે તમારા જ પહેલાં ધારાસભ્ય હતા શૈલેષભાઈ, તમારા ધારાસભ્ય હતા તેઓ જ અત્યારે હાલ તો ભારતીય જનતા પાર્ટીમાં ગયા ને ત્યાં હવે તેમણે સવાલ કર્યો છે. શૈલેષભાઈ, શું કહેશો?
વિપક્ષના પણ નેતા હતા.
મારા ધારાસભ્ય હતા, અમે સંઘરી ના શક્યા, અમે એમને સાચવી ના શક્યા, આવું બધું શૈલેષભાઈ પરમાર બોલે. પહેલા હું એમને એવું કહું છું કે અમારા ધારાસભ્ય હતા, અમારા ધારાસભ્ય સિવાય અમારા જે શક્તિસિંહ ગોહિલ હોય કે જે કોંગ્રેસના તમામ નેતાઓ અમારા છે, હજુ પણ ખેડૂત માટે નહીં પણ ખેડૂતની એક એક નાની નાની વાત લઈને મામલતદાર કલેક્ટર પ્રાંતમાં આવેદનપત્ર આપ્યા છે. રાજ્યસભામાં, લોકસભા અને વિધાનસભા પણ બોલે છે. અત્યારે મેજોરિટી એમની છે. અત્યારે સીટો કેટલી છે એમની પાસે? 150થી વધારે. એક સભાની અંદર બોલ્યા હતા મુખ્યમંત્રી અને ગૃહમંત્રી કે 2025ના એન્ડની અંદર અમે ખેડૂતને 12 કલાક વીજળી આપશું. તો મેજોરિટી તમારી છે, તમે 12 કલાક ત્યારે આપશો તો અત્યારે કેમ નહીં? તમને કોઈ ના પાડે છે અમારા ધારાસભ્યો કે ભાઈ તમે એમને 12 કલાક ખેડૂતને વીજળી ના આપશો? મેજોરિટી તો તમારી છે, તમે આપી શકો છો. અને હા, સત્રસાયાની વાત આવી, અમુક લોકો છત્રછાયા, હાર્દિક પટેલની વાત કરી લો, અમુક કેસો હોય ધીરેન્દ્રના, હા તે બધા, અમુક અજીત પવાર મહારાષ્ટ્રમાં હોય. એટલે કોંગ્રેસમાંથી ભાજપ જવાનું એવું ના હોય અમે સાચવી નથી શક્યા. એમના અમુક કેસો હોય, એમની છત્રછાયામાં છાયામાં રહેવું પડે ભાજપની, એના માટે એ લોકો અમુક જતા હોય છે. એવું નથી હોતું કે અમે સાચવી નથી શક્યા, કારણ કે એમને મજબૂરી હોય છે કે ભાઈ હું અહીં નહીં રહું અને હું અહીંયા નહીં જાઉં તો મારું શું થશે એ એમને ખબર હોય છે, એમને કામ કરેલા હોય એટલે. બીજું કે મારા જે કે પટેલભાઈ, જે કે ભાઈ બોલ્યા કે 8 કલાકથી માંડી અને સવારે 8 થી 4 અને પછી 4 થી 12 રાતે અને 12 થી 8, આવા ત્રણ શેડ્યુલ હોય છે. અને એક મેસેજના દ્વારા સરપંચ હોય, ગામ સેવક હોય, તલાટી હોય, બધા હોય, એમને તો મેસેજ આવી જાય છે બધા ખેડૂતને કે ભાઈ આ રીતે લાઇટ આવશે સાંજે 12 વાગે. હવે 12 વાગે લાઇટ આવે એટલે સવારે 8 વાગ્યા સુધી ભાઈ ખેડૂત જગતનો તાત, અન્ન ઉગાડીને અન્ન ખવડાવે એ રાતે 8 વાગે જાય ને 12 વાગે જુઓ, વિચાર કરો. અને એમાં ઝાટકા મારે 2-2 કલાક લાઇટ કાપી નાખે. ઉદ્યોગપતિને પાણી પહોંચાડવા માટે 2-2 કલાક તો કાપવી જ પડે ને, કારણ કે ઉદ્યોગપતિને ફેક્ટરીઓમાં જેટલી પણ ફેક્ટરીઓ છે અમારા વિસ્તારમાં જીઆઈડીસીમાં એ કમ્પ્લીટ પાણી બધી. અમારે 1.5-1.5 2-2 કલાક લાઇટ કાપી નાખવામાં આવે. અહીં ઘરે ખાવા આવ્યો હોય ને, 4 વાગે લાઇટ આવી હોય, સાંજે 12 વાગે જવાની હોય, એટલે 6-8 વાગે જમવા આવે ઘરે, ત્યારે કે લાઇટ ગઈ, પાછો જમવાનું મૂકી અને ભાગે, પાછું છીક પાડવા જાય, કારણ કે એની અંદર એક પ્રોસિજર હોય છે, બરાબર? એટલે હવે નવરાત્રીના ગરબા આવે, સાંજે 8 વાગે લાઇટ આપે, સવારે 4 વાગે જાય, ગરબા ક્યાં ગાવાના ખેડૂતને? ખેતરમાં જ તે ને. એટલે આ પદ્ધતિ છે. કેમ દિવસે લાઇટ નથી આપી શકતા? કેમ 12 કલાક લાઇટ? હું તો 10 કલાક લાઇટ આપે.
શૈલેષભાઈ, તમે કરી હતી રજૂઆત?
આ સિઝનની અંદર કોંગ્રેસ 2 કલાક ખાલી લાઇટ વધારો ખાલી.
એમ નહીં, તમે કરી હતી રજૂઆત? શૈલેષભાઈ, તમે કરી હતી રજૂઆત?
અરે અમે કરી જ છે ને. અમે તમને ના હોય તો તમને કાલે કોંગ્રેસ ભવન જઈને, પીસીસી જઈને હું તમને વોટ્સઅપ કરીશ. અમે કેટલી વખત રજૂઆત કરી છે. શક્તિસિંહ ગોયલ બોલ્યા એનો વિડીયો પણ મોકલું તમને કે ભાઈ ખેડૂત માટે કેટલી વખત માંગ કરી છે. એટલે શૈલેષભાઈ પરમારને કહો કે ક્યારે આપશો? વાતો કરો છો, સરકાર વાતો કરે છે. આજ તો એમને ખુલ્લા
શૈલેષભાઈ પરમારને તો હું સવાલ કરીશ, પણ હું તો તમને પણ પૂછી શકું ને કે તમે પણ અત્યારે ખેડૂતના અત્યારે તો આગેવાન છો, તો તમે રજૂઆત કરી કે નહીં એમ?
અમે કોંગ્રેસે રજૂઆત કરી છે, તમે મારા સવાલ હોય તો માગી શકો છો. અમારા તમામ ધારાસભ્ય, તમે પાલભાઈ આંબલિયાને તો સાંભળ્યા ને, કેટલી વખત બોલ્યા પાલભાઈ આંબલિયા?
જી,
હું પણ બોલું છું, પાલભાઈ આંબલિયા પણ બોલે છે, મનીષભાઈ દોશી પણ બોલે છે, હેમાંગભાઈ રાવલ પણ બોલે છે. બોલે જ છે કે ભાઈ ખેડૂતને વીજળીની જરૂર છે. મનહરભાઈ પટેલ કેટલી વખત બોલ્યા બધી ચેનલોમાં, પણ તમે સાંભળતા નથી, કારણ કે તમારી ડબલ એન્જિનની સરકાર છે ને, આ ડબલ એન્જિનની, એમાં ખબર નથી પડતી કે એન્જિન ડબલ છે ને દોરીને લાવવું પડશે હાલવે.
ચલો, ઓકે ઓકે. શૈલેષભાઈ પરમાર, હવે આપને પ્રશ્ન પૂછું છું. હવે તમે એમ ના કહેતા કે ના તમે ધારાસભ્યને સાચવી ના શક્યા અને એટલા માટે તમારા ધારાસભ્ય અહીંયા આવીને બધું કહેતા હતા. આપણે એ બધી વાતને અત્યારે નથી કહેવી, પણ મારે સીધો એક જ સવાલ આપને પૂછવો છે કે તમે જે રીતે 2022માં જે ઇલેક્શન થયું હતું ને તેમાં તમે જ કહ્યું હતું કે ના, અમે ખેડૂતોના જે પણ કોઈ મુદ્દાઓ છે તેના અમે અત્યારે તો સોલ્વ કરી દઈશું અને ખેડૂતોની સરકાર છે, ખેડૂતો માટેની સરકાર છે અને ખેડૂતોની જ સરકાર, ખેડૂતોથી બનેલી સરકાર છે, તો હવે આ બધું જ ખેડૂતોનું છે, તો પછી હવે તેમને જ્યારે વીજળી આપવાની બાબત હોય તો પછી હવે તમારે રાહ શેની જોવાની હોય?
યજ્ઞભાઈ, નિર્માણ ન્યૂઝને અભિનંદન કે ખેડૂતોની વાત કરે છે. હવે ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા પોરબંદર, એમણે વીજળી 8 કલાકને બદલે 12 કલાક આપવાની વાત કરી છે અને એમણે હલો,
કન્ટિન્યુ.
એટલે એમણે જે વાત કરી છે એ ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને વાત કરી છે કે આ પ્રકારે કરવું જોઈએ અને કનુભાઈ દેસાઈએ અધિકારીઓ અને તમામ જે વિભાગ છે એમને પણ કહ્યું છે કે અર્જુનભાઈએ જે જવાબ જે વાત કરી છે એ ઉપર ધ્યાન લેવામાં આવે. અર્જુનભાઈના મુખ્ય મુદ્દા ત્રણ છે. એક તો એમણે એવું કીધું કે જે ચોમાસું પાક છે એને બચાવવો જોઈએ. હમણાં વરાપ નીકળે છે, એ વરાપનો ઉલ્લેખ પણ એના પત્રમાં થયો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો ઉલ્લેખ કર્યો છે. અને સૌરાષ્ટ્રમાં હું પણ એટલું પણ કહું કે ગીર કાંઠાના ગામડા છે, ગાંડી ગીરના કાંઠેથી અમે પણ આવીએ છીએ. ગીર કાંઠાના ગામડાની એમાં પોરબંદર ગીર પછીનું જે છે એ પણ આવી જાય અને ગીર સોમનાથ પણ આવી જાય, આમ બાજુ ભાવનગર અને અમરેલી પણ આવી જાય. એની વાત કરી છે કે ત્યાં બોર અને કુવા એનું પાણી જે છે એ ઊંડું ઊંડું જતું રહે એવી પરિસ્થિતિ છે. એટલે એ ઊંડું જતું રહે એ પેલા અત્યારે પાણી છે તો જો લાઇટ આપવામાં આવે તો પાણી કાઢી શકીએ. બીજી માંગણી એને એવી કરી છે કે જે અત્યારે મગફળી, ડાંગર અને કપાસ એનો પાક જે વરાપ પછી પાછો જે ફૂલ ખુલવો જોઈએ એ ખુલવાની તૈયારી થઈ છે અને થોડા સમયથી વરાપ થઈ છે એટલે એમાં કંઈક કરવું જોઈએ. ત્રીજી વાત મહત્વની એણે એ કરી છે કે વીજ કંપનીઓ યુજીવીસીએલ, ડીજીવીસીએલ, પીજીવીસીએલ અને એમજીવીસીએલ, આ જે ચારેય કંપનીઓ છે એમને એવું, અને જેટકો પણ, એમને એવું કહ્યું છે કે જે વીજળી તમે આપો છો એમાં ક્યાંક ઝટકા આવે છે, જે કે ભાઈ ઝટકા આવે છે, એ ઝટકા બંધ કરવા માટે એ ફીડરોમાં કઈ ફેરફાર કરવો પડે તો એ કરો, રિપેરિંગ કરવા માટેની જે ટીમ મોકલવાની હોય તો ટીમ મોકલો, અને એમાં ક્યાંય ટ્રાન્સફોર્મર છે એમાં ક્યાંય ફેરફાર કરવાનું હોય તો એ કરો અને ફોલ્ટ નિવારો. આટલી વાત થઈ છે. હવે મારે એ કહેવું છે કે 1995 થી ખેડૂતોને આપણે જે વીજળી આપીએ છીએ એ વીજળી પર યુનિટ 7 રૂપિયે પડે છે સરકારને, પણ ખેડૂતોને એ 65 પૈસે વીજળી આપે છે પર યુનિટ. એ તો આપણે સ્વીકારવું પડે, એ સ્વીકારવાની તો આપણે દાનત હોવી જોઈએ.
ના નહીં સ્વીકારતા.
બીજી વાત કે અમારે આ ધારાસભ્ય ભાજપના છે, એમણે જ રજૂઆત કરવી પડી એટલા માટે કે ભાજપના ધારાસભ્ય ખેડૂતના મતો લીધા હોય છે અને ખેડૂત માટેના પ્રશ્નો એ ઘડીક થાય અને વારે વારે વાગોળતા હોય છે, ખેડૂતો માટેની ચિંતા કરતા હોય છે. એમાં એક દાખલો અર્જુનભાઈ મોઢવાડિયા છે, એમણે એમ કહ્યું છે કે ખેડૂતોને આટલી જરૂરિયાત છે અને અમે પણ જો ખેડૂતોને 12 કલાક જેટલી વીજળી જ્યાં જરૂર છે ત્યાં આપીશું. આખા સૌરાષ્ટ્રમાં આ થિયરી લાગે નહીં, કારણ કે જીઓગ્રાફિકલ જોવા જઈએ તો અમુક જગ્યામાં 4 કલાક વીજળી આપે તો બુડબુડિયા બોલવા મળે, પછી તો કઈ પાણી આવતું નથી છે કે ભાઈ, પછી હવા અને ભુર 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 એમ થાય અને ફાસ્ટ પાણી એ 4 કલાક જ આવે, 8 કલાક વીજળીનો કોઈ મતલબ જ નથી. અને પાછું જીઓલોજીકલ જોવા જઈએ તો પૃથ્વીના પેતાળમાં જે પાણી છે એ પાણી પણ ખૂબ ઓછું થઈ જાય એવી પરિસ્થિતિ છે. એટલે ઘણી બધી પૃથ્વીની જે જીઓલોજીકલ કન્ડિશન છે એમાં પણ ફેરફાર થવાની શક્યતાઓ છે. મારે એ કહેવું છે કે 2023માં રાજ્ય સરકારે Gujarat ના 10,045 કરોડ રૂપિયાના ખર્ચે 62,000થી વધારે ખેડૂતોને આપણે જે ખેતીવાડી જે છે એ ખેતીવાડીના વીજ કનેક્શન આપ્યા છે. વીજ કનેક્શન વધ્યા છે. ખેડૂત મારો જગતનો તાત છે, એ ત્રણ ત્રણ પાક લેતો થયો છે, એટલા માટે વીજળીની જરૂરિયાત થઈ છે. અને ત્રીજી વાત કે બંને ફીડર અલગ થયા છે, ખેતીવાડી ફીડર અને કૃષિ ફીડર અને કોમર્શિયલ ફીડર, આ બંને ફીડર અલગ કર્યા છે. એટલે ખેતીવાડીમાં વીજળી સીધે સીધી વિધાઉટ રેઝિસ્ટન્સ, એટલે કોઈ પણ જાતના અવરોધ વગર ખેડૂતોના ખેતર સુધી પહોંચે છે. અને સૌરાષ્ટ્રના જે જળાશયો છે એ આપણે સૌની યોજના મારફત ભર્યા પણ છે. ગયા વખતે 115 જેટલા જળાશયોને આપણે પાણી મળે એ જરૂરિયાત હતી.
એક જ મિનિટ, એક જ મિનિટ,
મૂળમાં યજ્ઞભાઈ, મૂળમાં વીજળી નથી, મૂળમાં પાણી અને ત્રણ ત્રણ પ્રકારની ખેતી, શિયાળુ, ઉનાળુ અને ચોમાસું, ત્રણ ખેતી લેતો થયો છે અને પાણીની જરૂરિયાત છે એટલે વીજળીની જરૂરિયાત પડે છે.
શૈલેષભાઈ, બોલવાથી નથી થતી, બોલવા
બસ બસ બસ, થોડું થોડું પેલું શૈલેષભાઈ, હું શું કહું છું, તમે જે રીતે કહ્યું પર યુનિટ 7 રૂપિયાની સરકાર ખરીદે છે ને 65 પૈસામાં આપે, ચલો બરાબર.
બોલવાથી ના થાય.
આ બધું જ તમે જે કહ્યું ને એકવાર મેં બધું માની લીધું, મેં માની લીધું, જેકબભાઈએ પણ માની લીધું, શૈલેષભાઈએ પણ માની લીધું. પણ હવે શૈલેષભાઈ, મારો એક બીજો એક સવાલ, શૈલેષભાઈ પરમાર આપને હો, જે રીતે જેકે ભાઈએ કહ્યું કે સવારે 8થી 4માં આપવામાં આવે, કાં તો પછી 4થી 12 હોય, કાં તો પછી 12થી 8 હોય, કાં તો પછી રાત્રે 2 વાગ્યાથી આપવામાં આવે. તો શૈલેષભાઈ, એમાં કોઈ એક અત્યારે તો ટાઈમિંગ મૂકી દો ને, કેમ અત્યારે તેમાં કોઈ અત્યારે ટાઈમિંગ નથી આપવામાં આવે અને કેમ 8 કલાકના બદલે 12 કલાક ન આપવામાં આવે? તમે જે રીતે કહ્યું કે ના, જીઓલોજીકલ કન્ડિશન અત્યારે તો આ પ્રકારની છે, પાણી અને બધાની તમે વાત કરી, એમાં કોઈ ના નહીં, પણ અત્યારે જ્યારે આપવાની બાબત આવે છે તો ત્યારે કેમ રાજ્ય સરકાર અત્યારે તો પાછી પાની કરે છે? વીજળી જ આપવાની છે ને, આપણે ક્યાં કંઈ બીજું કંઈ આપો, ક્યાં જે કે ભાઈ અત્યારે તો સોના ચાંદી તમારી જોડે માંગી લીધા, વીજળી આપવાની છે ને પણ પ્રોપર એક ટાઈમે આપવાની છે. આવું દર અઠવાડિયે અત્યારે તો ચેન્જ થતા કરે તો ક્યાંક યોગ્ય ના કહી શકાય ને શૈલેષભાઈ?
યજ્ઞભાઈ, પેલા મુસળધાર, અનરાધાર અને બારે મેઘ ખાંગા થાય એટલો વરસાદ આવ્યો. એ વરસાદ પછી પાછી વરાપ નીકળી, એટલે પાછો વરસાદ અત્યારે જે જોઈએ ત્યારે પાછો ન થયો, એના કારણે આ માંગ ઊભી થઈ છે. ને જે કે ભાઈ કહે છે કે રાતના 2 વાગે પણ લાઇટ આવે છે, સ્વીકારું છું, એ રોટેશન છે, 8-8 કલાકના 3 રોટેશન છે. માનો કે મારા ગામ છે તેમાં 8 કલાક વીજળી અઠવાડિયા સુધી આપી, તો પછી પાછું રોટેશન થાય, બીજી જગ્યાએ દિવસના 8 કલાક આપે, ત્યાં રાતના આપે, પાછું 8 કલાક પછી. જે રીતે જે પ્રકારે હું કહું ને સિક્યુરિટી, જે સિક્યુરિટીનું કામ કરતો હોય ને એ સલામતી, એ એના 8-8 કલાક હોય છે કે ભાઈ એમાં 24 કલાકની નોકરી હોય પણ 8 કલાક આ નોકરી કરે, પછી એની પૂરી થાય એટલે બીજા 8 કલાક આ નોકરી કરે, ત્રીજા 8, એટલે ક્યાંય ગેપ ન થાય. એમ આમાં પણ ક્યાંય ગેપ ન થાય. એટલે આ વખતે જેને રાતના આપી હોય, આવતી વખતે પાછી એને દિવસના આપે, એટલે SMS પણ આવી જાય. અમે ખેડૂતના દીકરા છીએ એટલે અમારે મોબાઈલમાં SMS પણ આવતો હોય કે આ ટાણે આ સમયે આ જગ્યાએ તમને આ સર્વે નંબર ઉપર આ ટાઈમે લાઇટ આપવામાં આવશે, એ પ્રમાણે આપીએ છીએ.
12 કલાક કેમ નથી આપી હવે એમ તો કહો, 8 કલાકને બદલે 12 કલાક કેમ નથી આપી?
જો 8 કલાક, અમે 8 કલાક આપવા વાળી પણ આ સરકાર છે, 8 કલાકને બદલે 10 કલાક આપવા વાળી પણ આ સરકાર છે. જ્યાં 10 કલાક વીજળીની જરૂર છે ત્યાં 10 કલાક પણ આપીએ છીએ, એટલે એ પણ આ સરકાર છે. આગામી દિવસોમાં 12 કલાક આપવાનું થશે તો એમને વાંધો નથી. અમારા ધારાસભ્યશ્રીએ રજૂઆત કરી છે, એ કૃષિ મંત્રી શ્રી અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ એમણે પણ સ્વીકારી છે અને એમાં આગામી દિવસોમાં ઘટતું કરવાની વાત કરી છે. પણ હું અભિનંદન આપીશ અર્જુનભાઈને કે એમણે ખેડૂતોની ચિંતા કરી છે.
Okay
માત્ર વાતો નહીં શૈલેષભાઈ ઠક્કર, વાતોના વડાની ખેડૂતો માટે ધરાતલ ઉપર કામ કરવું પડે, એ પ્રકારનું અમે કામ કરીએ છીએ.
okay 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 okay.
પૂરા કાઢો છો ભાઈ ભાજપ વાળા, પૂરા કાઢો છો.
જી શૈલેષભાઈ ઠક્કર, આપને પ્રશ્ન કે જ્યારે જો જે પણ કામ કર્યું છે આ સરકારે કર્યું છે તેવું અત્યારે તો શૈલેષભાઈ પરમાર કહી રહ્યા છે.
તેમને કામ કર્યું છે એ દેખાતું હોય તો બહુ સારું કહેવાય. માર્કેટ યાર્ડમાં અંદર તમે જાઓ, માર્કેટની અંદર તમે તમારી જણસ વેચવા જાઓ તો તમારી જણસ પલળતી હોય છે. એ આ સરકાર છે. તમે 12 કલાકના બદલે 8 કલાક, મુખ્યમંત્રી બોલ્યા હતા કે ભાઈ 2025ના છેલ્લા મહિને 12મા મહિનેથી અમે 12 કલાક લાઈટ આલશું, એટલે હવે સમય આવી ગયો છે. આપણે જોઈએ હવે 3 મહિના બાકી છે. બીજું, વારંવાર કે છે MSP ના ભાવ આ તે, તમે જુઓ તો ખરા માર્કેટની અંદર શું ભાવ ચાલી રહ્યા છે. તમારા ધારાસભ્ય, તમારા સંસદ સભ્ય કોઈ માર્કેટની અંદર જઈને જોયું છે કે ખેડૂતની શું હાલત છે, કે ખેડૂતની જણસ કેવી પલળે છે? ખાલી પાણીમાંથી પૂરા કાઢો છો. ભાજપની સરકાર તમારી આટલી સીટો છે, આટલી મેજરસી છે, તો ખેડૂત માટે કેમ નહીં? ખેડૂત માટે કેમ નહીં 12 કલાક કે 10 કલાક? ખેડૂત માટે દિવસે કેમ નહીં લાઈટ? બસ આ જ વાત છે. ખેડૂતને, ખેડૂત જગત એટલું જ માગે છે કે વડાપ્રધાન પણ બોલ્યા હતા કે તમારી ડબલ આવક થશે.
પણ શૈલેષભાઈ પરમાર તો એમ કહી રહ્યા છે કે તમે ખાલી વાતો કરો છો, જે કામ કર્યા છે અમે લોકોએ જ કર્યા છે.
હા તો તમે કર્યા તો દેખાય તો ખરા ને, ઝીરો ગ્રાઉન્ડ ઉપર દેખાય ને, દેખાતા જ નથી. તમે ચાલો ત્રણ ત્રણ સીઝન લેવાની વાત કરો છો, અત્યારે એક સીઝન લેવી હોય ને, મારે એક ડાંગર પકવવી હોય ને તો શું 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 વે થાય છે. 4 મહિના માટે ડાંગર માટે કેટલું યાદ. અત્યારે અમે વાવેતર કર્યું હતું ડાંગરનું, ડાંગર ભૂખી, વરસાદ આવ્યો, ડાંગર જતું રહ્યું. એક હેક્ટરે 12,000 રૂપિયા નુકસાન. વિચાર કરી લો, એક હેક્ટરે 12, વળીને 12,000 રૂપિયાનું અંદર પૂંખી ડાંગર, વળીને ટ્રેક્ટર ખેડ્યું, વરાપ આવ્યા પછી બધું કર્યું. હવે વિચાર કરી લો, હવે તમે ડાંગરના ભાવ શું હાલશો? આજથી 2014-15માં શું હતા?
ઓકે,
250, 300, અત્યારે 400, 450.
બિલકુલ, એટલે કે ક્યાંક વાસ્તવિકતાને લઈને અત્યારે હાલ પણ આ પ્રશ્ન યથાવત જોવા મળી રહ્યો છે.
કેટલા ટકા વધારો? 10% ભાવનો વધારો. વાત કરે છે.
જે કે ભાઈ આપણે કંઈ કહેવું છે? જી જે કે ભાઈ.
એટલે ભાઈ, આપણે કોંગ્રેસ કે ભાજપની વાતમાં નથી જતા, પરંતુ આપણે મુખ્ય મુદ્દા ઉપર આવીએ કે શૈલેષભાઈએ પણ, મારા મિત્ર શૈલેષભાઈ પરમારે પણ સ્વીકાર્યું કે પાણી ના હોય તો ખેડૂતને 8 કલાકના પાવર પછી પણ પાવાનો નથી. માની લ્યો કે મારે 14 વીઘાની વાડી છે યજ્ઞભાઈ, મારે 8 કલાકના પાવરમાં 2 દિવસમાં આખી વાડી પીવાઈ જાય છે, તો બાકીના દિવસો તો હું વીજળી વાપરતો જ નથી, તો મને 24 કલાક કેમ નથી આપવામાં આવતી?
જી
જેટલી ખેડૂતની જરૂરિયાત છે એટલો જ પાવર એ વાપરી શકવાનો હોય. ખેડૂત જોડે જેટલું પાણી છે એટલું જ વાપરવાનું હોય તો 10ની 12 કલાક કરે, 12ની 24 કલાક કરવામાં સરકારને પ્રોબ્લેમ શું?
બિલકુલ બિલકુલ.
શૈલેષભાઈ સ્વીકારે કે ખેડૂતોને પાણીની તકલીફ છે, એ નથી વાપરવાનો. જમીન ટૂંકી હોય એને એટલું જ પાવાનું હોય તો એ વીજળીનો ક્યાંય વ્યય કરવાનો નથી. પહેલો તો મારો આ પ્રશ્ન છે. પણ તો 24 કલાક આપી દો, મારે જરૂરિયાત 8 થી 16 કલાકની છે 10 દિવસે, એટલું મારે પાવર વાપરવો જોઈએ 10 દિવસે, તો હું વધારાનો સમયમાં તો વાપરવાનો નથી. તો ઉદ્યોગોની એના જરૂરિયાતના સમયે પાવર મળે તો ખેડૂતને કેમ નહીં?
બિલકુલ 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 સાચી વાત છે.
આ સવાલ એ મારો. યજ્ઞભાઈ, બીજી વસ્તુ કે જીઓલોજીકલ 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 પૃથ્વીના પેટાળમાંથી જે તર ઘટે શું ફક્ત ને ફક્ત ખેડૂતોના લીધે? નહીં, ઇન્ડસ્ટ્રીઝ પણ ભરપૂર માત્રામાં જમીનમાંથી પાણી ખેંચે છે, પણ એ કોઈ જવાબદાર એમાં હોતો નથી.
નથી.
બીજી વસ્તુ કે લાઇટમાં જે ઝટકા આવવાના કારણો, તો હું આપના નિર્માણ ન્યૂઝના માધ્યમ થકી, શૈલેષભાઈ પરમારના માધ્યમ થકી કહું કે ગેટકો હોય, એમજીવીસીએલ હોય કે ડીજીવીસીએલ હોય, મેન્ટેનન્સના નામે કોઈ પણ પ્રકારનું કામ થતું નથી. લાંબુ બિલ મોટા ઉતારવામાં આવે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અત્યારે ગેટકોની લાઈન ઉપર વેલ ચડી જવી, ગેટકોની લાઈન ઝાડવામાં ફસાઈ જવી અને ગાંડી ગીરમાંથી શૈલેષભાઈ આવે એટલે શૈલેષભાઈને ખબર હોય છે કે ગાંડી ગીરમાં ઓપન જે 3 ફેઝના પાવરો જાય એલટી લાઈનના, એની જગ્યાએ કેબલ પ્રથા કરી નાખવામાં આવે તો પાવર ડ્રોપિંગના પ્રશ્નો હટી જાય. પરંતુ વારંવાર લાઈનો બદલવી, એ લાઈનો બદલા પછી એ વાયરો ભંગારમાં ગયા, સરકારમાં જમા થયા કે કરપ્શન થયું, આ જોવાની જવાબદારી સરકાર.
ઓકે જેકેભાઈ,
એમાં
જેકેભાઈ ખાલી જી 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 શૈલેષભાઈ, ખાલી અત્યારે ખેડૂતો જ નડે છે, શું ઇન્ડસ્ટ્રી અત્યારે તો નડતી નથી? તેવો ક્યાંક જેકેભાઈ પણ આક્ષેપ કરી રહ્યા છે. આ ખેડૂતો માત્ર માત્ર વીજળી જ માગે છે, બીજું કંઈ તો અત્યારે હાલ માગ્યું નથી, તો આપવામાં પ્રોબ્લેમ શું છે?
યજ્ઞભાઈ, આપવામાં કોઈ પ્રોબ્લેમ નથી. સરકાર પાસે વીજળી સરપ્લસ છે અને 2024માં 2300 કરોડ જેટલા વીજ યુનિટ આપણે વપરાય છે. 2002માં માત્ર 103 કરોડ વીજ યુનિટ વપરાતા. આ શૈલેષભાઈ ઠક્કરને ખબર નહીં હોય, આટલા આટલા વીજ યુનિટ વપરાય છે. અને ભારતમાં એક જ રાજ્ય Gujarat એવું છે કે જેની પાસે સરપ્લસ વીજળી છે.
આંકડા ઉપર નથી જવું શૈલેષભાઈ.
હમણાં ભાઈ જે કે ભાઈ ખૂબ વાત કરતા હતા સારી કે ગીર કાંઠામાં જે વાયરો છે એને ઓપન કાઢી અને કેબલ જે છે એ કરવા જોઈએ અને 24 કલાક વીજળી કેમ ના આપી શકાય એ પણ હું સમજાવું કે આજે એ જે એન્જિનિયર એટલી ખબર પડે કે વીજળી જાતા પહોંચાડવા માટે એની વચ્ચે જે વાયર છે કેબલમાંથી વીજળી જતી હોય તો એમાં રેઝિસ્ટન્સ આવે, અવરોધ આવે. 24 કલાક વીજળી ત્યાં જવાના કારણે અવરોધનું ભારણ જે છે એ પણ ક્યાંક ને ક્યાંક વધી જાય. એટલા માટે જ ખેડૂતને સારું રહે એટલા માટે જ અમે સૌર ઉર્જા પણ કરી છે.
છેલ્લો જવાબ આપી દો આપ. નહીં નહીં નહીં, બસ બસ બસ, શૈલેષભાઈ, શૈલેષભાઈ, મારી જોડે થોડોક થોડોક ટાઈમ ઓછો છે, મને ખાલી 30 સેકન્ડમાં જવાબ આપી દો. મળશે કે નહીં વીજળી યોગ્ય ટાઈમે?
હા,
યોગ્ય ટાઈમે અત્યારે હાલ વીજળી મળશે કે નહીં અને યોગ્ય પ્રમાણમાં?
ક્યારે પણ.
ખેડૂતોને યોગ્ય પ્રમાણમાં જરૂરિયાત પ્રમાણેની વીજળી આપવા માટે સરકાર તત્પર છે અને ગંભીર પણ છે. આગામી દિવસોમાં જ્યાં જેટલી વીજળીની જરૂર પડશે 8 કલાક કે 12 કલાક સરકાર આપવાની છે.
ઓકે, શૈલેષભાઈ પરમાર, જેકેભાઈ અને શૈલેષભાઈ ઠક્કર, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, ખેડૂતોને હવે ક્યારે યોગ્ય વીજળી મળશે તેના લઈને તો સવાલ યથાવત છે. રજૂઆતો કરવામાં આવી છે, રજૂઆતને અત્યારે હાલ તો નિરાકરણ ક્યારે આવશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના ઝીરો આપશો, નમસ્કાર.